ભરૂચ ગ્રામ્ય વિસ્તાર અને રેલવે સ્ટેશનને જોડતો અત્યંત મહત્વનો રેલવે ગોદી માર્ગ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા આરસીસી માર્ગથી હજારો વાહન ચાલકોને મોટી રાહત મળશે. આ માર્ગ પરથી દરરોજ નાના મોટા હજારો વાહનો પસાર થતા હોવાથી અગાઉ માર્ગ અત્યંત જર્જરિત બન્યો હતો. ખાડા અને ખરાબ હાલતના કારણે વાહન ચાલકોને સતત હાલાકી તેમજ આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું. જે અનુસંધાને સપ્ટેમ્બર મહિનામાં રેલવે ગોદી માર્ગની નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવી હતી. અંદાજે એક કિલોમીટર લાંબો અને આઠ મીટર પહોળો આરસીસી માર્ગ તૈયાર કરવામાં આવ્યો છે. ઉપરાંત માર્ગની બંને બાજુ કુલ બાવન સ્ટ્રીટ લાઇટો પણ લગાવવામાં આવી છે, જેથી રાત્રિના સમયે પણ વાહન ચાલકોને સુવિધા મળે. માર્ગનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ચાર મહિનાથી બંધ રહેલો માર્ગ ફરીથી ખુલ્લો મુકાતા જ સ્થાનિક વાહન ચાલકો અને શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ રેલવે ગોડીથી નર્મદા એલ્યુમિનિયમ સુધીનું લગભગ એક હજાર મીટર લાંબો આરસીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયેલો છે. આ રોડની સાથે સાથે વીજળીકરણનું કામ પણ કરવામાં આવ્યું છે. ઓગણપચાસ જેટલા નવા લાઇટના પોલ પણ નાખવામાં આવ્યા છે. અત્યારની જે મોડર્ન બ્યુટિફિકેશનની સ્થિતિ છે એ પ્રકારના પોલ વાપરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ યોજના અંતર્ગત આ કામ રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. ઘણા લાંબા વર્ષોથી આ રોડ આ પ્રકારે ડામરની સ્થિતિમાં હતો અને ચોમાસામાં આપણને ખબર છે આ રોડની સ્થિતિ શું હતી. આ રોડ બનાવવામાં સૌથી મોટી મુશ્કેલી એ હતી કે ભરૂચ નગરપાલિકાનો વિસ્તાર પણ આ રોડમાં આવે, આરએનબીનો પણ વિસ્તાર આવે, રેલવેની હદ પણ આવે અને ગ્રામ પંચાયતની હદ પણ આવતી હતી. એક કરતાં વધારે વિભાગો આવતા હોવાના કારણે આ રોડ બનાવવામાં મુશ્કેલી હતી, પરંતુ મુખ્યમંત્રીને રજૂઆત કરતા રાજ્યના અત્યંત મક્કમ અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે બહુ મોટી રકમ આપણને આપીને આ બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ મંજૂર કરવામાં આવ્યું છે. આ સાથે જોડાયેલા જે કલેક્ટર ઓફિસ સુધીના બંને બ્રિજની નીચેના રોડ છે એ પણ મંજૂર કર્યા છે. આ જ મહિનામાં એ કામ પણ આપણે પૂર્ણ કરવાના છે. સાથે સાથે નંદેલાવ બ્રિજથી ઇંગલ્લા ચોકડી સુધીનો પણ ડબલ ફોર લેન રોડની પણ દરખાસ્ત રાજ્ય સરકારમાં થઈ છે, અંદાજિત દસ કરોડના ખર્ચે. એ પણ આ મહિનામાં મંજૂર થવાની સંભાવના છે. આ જે રોડ છે એ ગામડાઓ માટે, શહેર માટે અને ભરૂચના આસપાસના તમામ ગામો માટે અને સોસાયટીના રહીશો માટે પણ ખૂબ ઉપયોગી રોડ છે.
જે પ્રકારની માહિતી મળી રહી છે એ પ્રકારે આ વિસ્તારના લોકો, આ રોડનો ઉપયોગ કરનારા જે નાગરિક ભાઈઓ બહેનો છે એને ખૂબ સંતોષ છે. એક મહિના સુધી આ રોડ બંધ થવાના કારણે નાગરિકોને મુશ્કેલી પણ પડી છે, એના માટે પણ અમે માફી માંગીએ છીએ અને જે સહયોગ નાગરિકોએ આપ્યો છે એનો અમે આભાર પણ માનીએ છીએ અને ભરૂચના લોકોની સુવિધામાં આ રોડના લોકાર્પણના કારણે હવે વધારો થશે.
વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.